લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તમે જોડાવો મારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર જૂનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કક્કડ સાથે. તારીખ સોળ છ બે હજાર પચીસ, જૂનાગઢ એસટી ડેપોની કથળેલી પરિસ્થિતિ. આજરોજ જૂનાગઢ એસટી ડેપોની જૂનાગઢથી સવારે આઠ ત્રીસ વાગે ઉપડતી બસ નવ જીરો પાંચ એટલે કે પાંત્રીસ મિનિટ લેટ હોવા છતાં બસ ઉપડતી ન હતી, જેના લીધે રોજ અપડાઉન કરતા મુસાફરોને મુશ્કેલી વેઠવી પડે છે અને આ રીતે અવારનવાર ઘણા રૂટની બસો લેટ ઉપડે છે. જે બાબતની મૌખિક રજૂઆત જૂનાગઢ એસટી ડેપોને મેનેજરશ્રીએ અનેક વખત કરવામાં આવેલ અને આ બાબતે ઘટકું કરવાને બદલે ઉધ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવે છે.
હું જિજ્ઞેશભાઈ ધોળકિયા, અહીંયા જુનાગઢ રહેવાસી. મારે રોજ તાલાળાનું હાલ અપડાઉન હોય અને સાડા આઠ વાળી તાલાળાની બસ કોઈ દી રેગ્યુલર હોતી નથી, બરોબર છે? તો આ જાણ લેખિત જાણ આપવા છતાંય આ વસ્તુમાં કોઈ કાર્યવાહી થતી નથી, તો તે બાબતે તાત્કાલિક યોગ્ય કરવા.
બસનો ટાઈમ શું છે?
બસનો ટાઈમ સવારે સાડા આઠનો છે, પણ હજી અત્યારે તમે જુઓ તો સવારે નવ વાગવા આવવા છતાંય બસ હજી આવેલી નથી.
અત્યારે અત્યારે કેટલા વાગ્યા છે?
અત્યારે નવ ને પાંચ થઈ છે સવારે.
કલ્પેશ રાદડિયા છીએ. અમે તાલાળા જવા માટે છેલ્લા એક કલાકથી ઊભેલા છીએ. કોઈ પણ જાતની બસ આવી નથી અહીંયા, તો થોડી શિડ્યુલ પ્રમાણે બસ કરવા વિનંતી છે સરકારને.
તમે ક્યારના ઊભા?
કલાક ઉપર થઈ છે, બસ એક પણ નથી આવી.
ત્યારની બસ નથી આવી તાલાળાની? બરાબર. તમારે ક્યાંથી ક્યાં જવાનું છે?
જુનાગઢથી તાલાળા.
તમે શું કામ કરો ત્યાં?
હું જોબ કરું છું.
ગૌરાંગ ચૌહાણ નામ છે. હું રોજ જુનાગઢથી તાલાળા અપડાઉન કરું સાડા આઠ વાળી તાલાળાની બસમાં. ઘણીવાર રજૂઆત કરવા છતાં ટાઈમસર બસ આવતી નથી, ઘણીવાર કેન્સલ થઈ જાય છે. આ બાબતે ડેપો મેનેજરને પણ ફરિયાદ કરેલ છે ઘણીવાર. આજે પણ સાડા આઠની બસ નવ થઈ ગયા તો પણ હજી સુધી પહોંચી નથી.
તમારે રોજનું અપડાઉન છે?
હા જી, રોજનું.
ક્યાંથી ક્યાં સુધી અપડાઉન કરો?
જુનાગઢથી તાલાળા.
બસનો ટાઈમ શું છે?
સાડા આઠનો ટાઈમ છે.
અત્યારે કેટલા વાગ્યા છે?
અત્યારે નવ વાગ્યા છે, હજી આવી નથી બસ.
તમે ત્યાં શું કામ કરો છો?
હું રિસોર્ટમાં કહું જોબ કરું છું.
બરાબર.
મારું નામ સબાનાબેન બાવાભાઈ ધારા ગંધર્વાની. આ બસની ક્યારની વાટ જોઈ છે, બે ત્રણ કલાક થઈ ગઈ, બે ત્રણ કલાકથી અહીંયા ઊભા છે, બસ અત્યારે આવી નથી. અમારે જવું હોય ટાઈમે ટાઈમે અમે પહોંચી ન શકીએ. તો આ શું કામનું? સરકારની માન્યતા કાંઈ વસ્તુમાં નહીં કે અમે અમારે પેસેન્જરને અમારે એવી તરહ ગણતરી કરે કે આ પબ્લિકને હેરાન કરવાની ગણતરી છે.
તમે જોઈ શકો છો એટલા મુસાફર હેરાન થાય છે. કલાકો સુધી બસ નથી આવતી, બસને કેન્સલ કરવામાં આવે છે, જેના કારણે આજે વરસાદ હોવા છતાં પણ મુસાફરો હેરાન થાય છે.
સમાચાર તો રોજના છે પણ અંદાજ છે ખાસ. તો ફરીથી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.